ભરૂચના વાગરામાં નકુચા ગેંગ સક્રિય થતા સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાયો છે. આ નકુચા ગેંગ દ્વારા સુતરેલ ગામના બંધ મકાનમાંથી લાખોની મત્તાની ચોરી કરી હતી. વાગરા તાલુકામાં આવેલા સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા રમેશ પટેલના બંધ મકાનમાંથી ચોરીને અંજામ આપ્યો હતો. રમેશ પટેલ પોતાનું મકાન બંધ કરી સામાજિક કામ અર્થે બહારગામ ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે નકુચા ગેંગે તેમના બંધ મકાનની ગ્રીલનો નકુચો કાપી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘરમાં રહેલા ઘરેણા સહિત લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની વાતો પંથકમાં વહેતી થઈ છે. જો કે ઘરની બહાર લાગેલ CCTV કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થવા પામી હતી, જેમાં 3 જેટલા અજાણ્યા ઇસમો ચોરી કરતા કેદ થયા હતા. સાથે ઘરની બહાર લાગેલ CCTV કેમેરાને પણ ચોરોની ગેંગે તોડી પાડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ મકાન માલિક સુતરેલ ગામ ખાતે દોડી આવ્યા હતા અને તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાને લઈને વાગરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી જઈને તપાસ હાથ ધરી હતી.